રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવો વિડીયો. ને અષ્ટા વાગે ગયા, અટાણે 3:30 જેવું થયું ને દુકાન જવાનો ટાઈમ થતો હોય, આપણે બહારગામ જવાનું છે. દિવ્યેશ આપણી જગ્યાએ દુકાન બેસીએ. સવારના ટાઈમમાં હવ હવના કામમાં પડ્યા હતા ને કોઈ કોઈ નવરા નહોતા. શાંતિને પૂછીએ આપણે.
હાલો તો સીતારામ બધાયને, બધાય મજામાં જ હે ને અમે મજામાં જ છે. અમે જઈએ અટાણે બહાર ગામ કોટડે.
કોટડે જવાનું.
હા, કોટડે જઈએ કે ઘુમરો મારે આવીએ.
વિલોગ મોડો મોડો ચાલુ કર્યો, સવારનું કામ કામ કર્યું.
આજ કામ ઘણું કર્યું ને નેતી કર્યું એવું છે. મહેમાન વયસમાં આવે ગયા ત્યાંથી ખોટી કર્યા ને ઓવરલોક ઓઢણાને કરવાના હતા તે એ કર્યા, સપ્તાહમાં દેવાના હે એટલે કાપડા ઓઢણા તો એ બધું કર્યું ને મનીષા ઘરનું કામ કર્યું બધું.
હા, ફ્રીજ ખોલીને બેઠી હતી.
હા, દિવ્યેશ પરીક્ષા દેવા આવ્યો જાય તો અટાણે દુકાને આવવાનું હોય, દિવ્યેશભાઈ બેસવાનું હોય ને અમે જવાના હોય.
ફ્રીજને સાફ સફાઈ કરી, કલાક બીજી કાઢ નાખે,
હા, ફ્રીજ સાફ કર્યું ને એ બધું કર્યું ને એમાં બાયુનું કામ તો એવું હોય ને કે ડુકે જ નહીં, ઘરમાં કર્યા રાખીએ ઝીણું ઝીણું
જેટલું કરે એટલું ઓછું.
જેટલું કરે એટલું.
ખૂટતું જ ને, ખૂટતું જ ને શાંતિનું કામ.
હા, પણ નો જ ખૂટે ને આપણે કઈ ટાણે ટાણે સુલાનું કરવું જોઈએ, અટાણે કરી લીધું તો હજી કરવું જોઈએ, એવું છે આ બધું કામકાજ એમાં.
ચાલો 3:45 જેવું થવા આવ્યું ને આપણે ફટાફટ નીકળીએ. જવાનું છે કોટડા, હાડુભાઈની વાડીએ, શાંતિની બેનની વાડીએ.
હા, મારી બેનની વાડી જાય.
ચાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો ફાઇનલી નીકળી ગયા આપણે ને શાંતિને તડકો લાગે છે, પેક થઈ ગઈ જવાઈ લે.
અટાણે ઝાડ બહુ છે એટલે ચૂંદડી પહેરી લઈ લીધી. ઝાડ બહુ છે એટલે ચૂંદડી પહેરી લીધી હતી કે બાંધેલી એ ઘડીક આપણે તડકો ન લાગે ઝાડ, બીજું તો કામ
તડકો લાગે, તડકો.
તડકો માણસ તડકો ન લાગે, પણ કામ ખેતરમાં કરતા ને તો ન લાગે, બાકી અહીં લાગે તડકો એટલે.
ચાલો ધીરે ધીરે જઈએ એ કોરા, પછી કન્ટિન્યુ કરી. હા, ગુંડોળેથી નીકળે ગયા આપણે. શાંતિન માં ને એનો ભાઈ ને આવવાના છે તે પૂગે ગયા. હમણાં ફોન આવ્યો હતો તે વાટ જોવે આપણે, જઈએ એ કોરા ધીરે ધીરે. અમે તો આમે અમને વાહી રહ્યો જોઈએ પણ મોડું જ થઈ જાય નહીં શાંતિ.
આપણે ધીરે ધીરે
હાંકવાની ઉતામળ કરવાની જ નહીં. ચાલો જાય ધીરે ધીરે. ફાઇનલી આપણે કોટડે પૂગી ગયા. અત્યારે તો આમાં વાડીઓમાં છે. અત્યારે હજી આપણે જ્યાં જે વાડીએ જવાનું છે ત્યાં નથી પૂગ્યા, હમણાં ત્યાં જવાના છે. ઘડીક રહીને ત્યાં જઈએ, ઘડીક અહીંયા ટાઈમ લેવાનો છે આપણે. તો અહીંયા થોડુંક વાર ખોટી થવાનું છે તો થોડીક વાર ખોટી થઈ જાય. ને અહીંયા મસ્ત મજાના ઝાડવાન છે, અહીંયા શાંતિ તો કાતરા બખાય છે ને તે કાતરા પડવા ગઈ. જો તમને બતાવું,
સુંદડી લાવો હેરખી ઉપાડજે ને કઈ માં ઓલું.
લાલ સટાક જેવા છે ને તો આપણે લીધા સુંદડી પાથરે.
હાલો કાતરા ખાવા. કાતરા હમણાં કીધું ને આપડ્યા નહોતા કેટલા 2-4 વર્ષથી આપડ્યા ને આજ વરે આંબળી આ ઉતી હાથમાં આવે ગઈ.
હાથમાં આવે ગયા. આજ કાંટા લાગે તો ભલે લાગે, બાકી આપણે લેવા કઈ.
કાંટા તો લાગે આમાં કાં જોતા આ પડવા ઉસેરા હે છે. દાયરું કપડે કપડે નો.
ઢગલો કરી દીધો હો. બાકી બધા લાલ સોર જેવા હે. શાંતિ કર્યા ભેગા ને
મેં એક ભર લઈએ પેલા.
શાંતિ બાસકું ભરે હો.
એક જોરી ભર લીધી એટલી વારમાં. મીન ગાંગે ને હચીન ત્રણે થઈને.
તો એની વર્ગે જ પડ્યા બેસાડે આંબલી ગામ કરે એમાં પછી. ચાલો ફાઇનલી તો ત્યાંથી કાતરાની જોરી ભરે ને પૂગે એવા હાડુભાઈને વાડીએ. ઘેર પૂગે ગયા હતા કે
હા, ઘેર પૂગે ગા.
ઘડી કાં બેહેલી હું, પછી તો પાછું રાણાવાવ જવાનું છે, ફટાફટ નીકળવાનું. ચાલો ચા પાણી પી લઈએ પહેલાં તો પછી કન્ટિન્યુ કરીએ.
હાલો તો અમે ચા પાણી પીએ લીધા બે ફેરે ને હવે આપણે જઈએ ઘેર. વાગે ગયા હાથ ને મોડું થઈ ગયું તો આપણે જઈએ. અને ઢોર ને બધું ને જો બાંધ્યા.
એનું દવાનો ટાઈમ થઈ ગયો કે ને
ભીહું દોવાનો ટાઈમ થઈ ગયો. ભીહું દોવા દેતી એક ન દેવા દેતી એ ખબર ને. જ્યાં એક પાડી બાંધી ઝીણકી ના ભીહું જો રાડ્યું નાખે, દોવાનું ટાણું થઈ ગયું એટલે રાડ્યું નાખે ભીહું. ને વા બે બધું બાંધ્યા ઓલી કોરા.
ચાલો હાથ થવા આવ્યા ને ચા પાણી તો બે ત્રણ ફેરે પી લીધા, સાંચી વાત કરી. એવું થાય મોડું, છોકરા એકલા છે દુકાને, ફટાફટ જવાનું છે. અમારે થોડુંક કામ હતું એ પતાઈ ગયું. અમારા હાટુભાઈ ગતો હરિદ્વારથી, થોડુંક એની મુલાકાત અમારે લેવાની હતી. ગંગાજીનું પાણી પીવરાવ્યું, મજા આવી, બેઠા ઘડીક વાર. ચાલો હવે ફટાફટ નીકળવાની તૈયારી કરીએ. હવે એને ભીહું દવાનું ટાણું થતું હવે એ એને કેમી લાગે, આપણે કેમી લાગીએ. થાય છે ને તે જોઈ લ્યો અમારે હાટુભાઈનું ટ્રેક્ટર.
ટ્રેક્ટર.
આ લાઇટિંગ કરાવી થોડીક ડેકોરેશન, આ સાજલી આખી નવી નખાવી ને આ તો લીધું તું તો નવું, પાછ સાજલી છે એ જાજી ટેકે નહીં, એટલે સાજલી પાછી નવી કરાવીને આ થોડુંક.
તારો હાડુ ભાઈ જમકે ને જલે કેમ બાકી.
હાટુભાઈ જમકે કે ન જમકે, પણ વાહન આપણું ઘરનું છે તો હાજુ કંઈક હાલા મુતા રાખવું પડે ને.
જો હાડુભાઈ 3.5 લાખ નાખ્યો.
હાસવેન રાખ્યું ને જો ઢારિયામાં.
અહીંયા મસ્તીની એક નદી છે, પણ અટાણે તો કોરી હોય. સુમાહામાં અમે એક ફેર આવ્યા હતા ને, જોઈ લ્યો આ નદી અહીં સુધી પાણીની ભરી હતી, આખે આખી પાવરફુલ ધબધબાટી. રાતે નીંદર ન આવે, ગાજતી આખી નદી. ચાલો, નદીના કાંઠે આવો કંઈક નજારો છે અહીંનો, જોઈ લ્યો. શાંતિની ચર્ચા કરે ને આમ બધું બરધું બાંધ્યા છે, શાંતિ દેખાડ્યું તો ખરી. જોઈ લ્યો, આપણે જરાક આટો માર લઈએ. અહીંયા સાઈડની ગંજી કરી આવી કંઈક નારિયેરીઓ અહીંયા ને અહીંયા ભેહો ને અહીંયા ગદપ છે મસ્તીને. એ વાં સુધી વાડી છે આખી, છે ઠામું ઢારિયું દેખાય છે આમ જોરિયો. આ આખી વાડી છે હાડુભાઈની. તો આવું કંઈક છે અહીંયા. ખાઈ પીએ મજા કરે, વાડીનું કામ કરે. આપણે હવે ધીરે ધીરે નીકળીએ, મોડું થતું જાય વધારે પડતું, પછી જરૂર કરતાં વધારે મોડું થઈ જાય, પૂછ્યું તો અંધારું થઈ જાય. દી આછીમું આવ્યો, જો અંધારું થાય આગળ પાછો. ઓ જાતી જો ભાગી ભાગી ભાગી, પણ અમારાથી બીએ હાજ એ તો પાકો, નકર તો ધોડે ને પૂગે જાય. આપણું મોટરસાઇકલ અહીં પડ્યું, ત્યાં જાણે ભૂકો ખાવો, મોટરસાઇકલ કાઢવું જોઈએ. ઊભે ગઈ જો આ મોટરસાઇકલમાં સુંદડી છે તો બીએ ગઈ, એનાથી ભડકે હા થોડીક. ચાલો, સૂર્યનારાયણ આથમવાના તૈયારીમાં છે ને, અંધારું થાય પહેલાં આપણે ધીરે ધીરે પૂગે જઈએ. જોઈ લ્યો આ વાડીનો નજારો. શાંતિ પાછો ઠેલો ભર્યો આથી. અમારે ઘેર એક મહેમાન છે ને, મનીષા, મનીષા લુગડા મગાવ્યા. અમારા હાડુભાઈની છોકરીને હમણાં વેકેશન છે તે ત્યાં આવી છે રોકાવા, શાંતિને ટેકો દેવા, મોહી થાય ને. ગયા છે 8:19. ફાઇનલી આપણી ઘેર પૂગે ગયા. મોડું તો થઈ ગયું થોડુંક બધું, કારણ કે અંધારે ધીરે ધીરે પછી ગાડી હાંકવી પડે, બહુ સ્પીડ પકડાય નહીં, નકર એટલે થાય એક ફેરે કંઈ થવાનું હોય ને તો. આપણે ઘેર પૂગે ગયા નિરાંતે, એવું કંઈ ઉપાધિ જેવું છે નહીં ને. હવે આપણે જવાનું છે દુકાને, કારણ કે આપણે હવે એક દુકાનનો વધારવાનો ટાઈમ થતો આવે, એટલે હાલો ફટાફટ જઈએ દુકાને. મારે અહીંયા ધૂપ દીવાનું કામકાજ ચાલુ છે. હાથ હાડા હાથી કરી લઈએ, પણ આજે અમે મોડા આવ્યા તો મોડું થઈ ગયું થોડુંક, તો એ ધૂપ દીવા કરે છે દુકાને, પછી પાછા આવીશું. અહીંયા અમારે મસ્ત દૂધ ઊનું થાય છે. અમારે મહેમાન છે ને, ટેકો છે શાંતિની તો ઉપાધિના. ને અમારે મહેમાનને કેટલાક દી રોકાવું હોય, લુગડાને ઠેલો આસપાસો નથી ભેગો આવ્યો, નહીં તો ગયું કે હાલો મૂકે જાન, જાતા નથી મહેમાન. ચાલો, તો એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.